મનપા કમિશનરનો વિદાય સમારંભ વિવિધ સંસ્થાઓ, સંગઠનોએ ભાવભેર વિદાય આપી. કમિશનર નિલેશ ઉપાધ્યાયે કહ્યું-ભાવનગર સાથે કાયમી નાતો જોડીને જાઉં છું. ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર નિલેશ ઉપાધ્યાયની ગાંધીનગર ખાતે સહકારી વિભાગમાં બદલી થતાં તેનો નાગરિક અભિવાદન તથા વિદાય સમારંભ ઝવેરચંદ મેઘાણી હોલ ખાતે યોજાયો હતો. જેમાં વિવિધ સંસ્થાઓ, સંગઠનો તથા અગ્રણીઓએ કમિશનરને બુક, મોમેન્ટો અને શાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.